નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ ત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર થયો ગુરુવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો દિવસેને દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ત્રણ હજારથી ચાર હજાર એકસો ને બાર રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી, મોરબી બે હજાર છસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને પંદર રૂપિયા સુધી, હળવદ ત્રણ હજાર એકસો વીસથી ચાર હજાર એકસો ને છત્રીસ રૂપિયા સુધી, પાટડી ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી, જૂનાગઢ ત્રણ હજાર બસો ત્રેસઠથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર બસો આડત્રીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી, અમરેલી બે હજાર ત્રણસો સાઠથી ચાર હજાર બસો ને ચૌદ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી, મહુવા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર એકસો ને છત્રીસ રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર એંશીથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર બસો અડતાલીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજાર ચારસો બાવનથી ચાર હજાર બસો ને છેતાલીસ રૂપિયા સુધી, જેતપુર ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર એકસો ને છત્રીસ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી, ધ્રાંગધ્રા બે હજાર આઠસો અઠાવનથી ચાર હજાર બસો ને સોત્રીસ રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર ત્રેસઠથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી, ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી, ઊંઝા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, હારીજ ત્રણ હજાર સાતસો બાવીસથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી, કડી ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, સમી ત્રણ હજાર છસો અઠ્યાવીસથી ચાર હજાર એકસો ને આડત્રીસ રૂપિયા સુધી, નેનાવા ત્રણ હજાર બેથી ચાર હજાર બસો ને સોત્રીસ રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર બસો એક રૂપિયા સુધી. અને આ તો ખેડૂત મિત્રો હતા તાજા જીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.